તાલાળા ગીરમાં લોહાણા મહાજન દ્વારા જલારામ બાપાની બસો ને છવ્વીસમી જન્મ જયંતિની ભવ્યથી અતિ ભવ્ય રીતે ઉજવણી. લોહાણા જ્ઞાતિમાં અભૂતપૂર્વ ઉત્સાહ. દર વર્ષની જેમ આ વર્ષે પણ તાલાળા ગીરમાં લોહાણા મહાજન દ્વારા શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ ખૂબ જ ધામધૂમથી ઉજવાઈ હતી. લોહાણા જ્ઞાતિના પ્રમુખ શ્રી યોગેશભાઈ ઉનડકટ, જલારામ મંદિરના પ્રમુખ પરેશભાઈ રાયચુરાના માર્ગદર્શન મુજબ અને તેમની જ ઉપસ્થિતિમાં સવારે સ્નેહ મિલન યોજાયું હતું અને બપોરના એક વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ જ્ઞાતિનું સમૂહ મહા મહાપ્રસાદ સમૂહ ભોજનનું આયોજન કરાયું હતું. જલારામ મંદિરે અન્નકોટ યોજાયો હતો. સવારના દસ વાગે શહેરના રાજમાર્ગો ઉપર વાજતે ગાજતે ડીજે બેન્ડ પાર્ટી સાથે અને ફટાકડાની આતશબાજી સાથે વાજતે ગાજતે વિશાળ શોભાયાત્રા નીકળી હતી અને આગળના દિવસે જલારામ જયંતિની પૂર્વ સંધ્યાએ રાત્રે એક બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. લોહાણા જ્ઞાતિમાં અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો હતો. આ શોભાયાત્રામાં લોહાણા મહાજનના પ્રમુખ યોગેશભાઈ ઉનડકટ, જલારામ મંદિરના પ્રમુખ પરેશભાઈ રાયચુરા, લોહાણા તેમજ લોહાણા જ્ઞાતિના તમામ ભાઈઓ બહેનો જોડાયા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા લોહાણા જ્ઞાતિના તમામ યુવાનોએ ખંભે ખંભા મિલાવી ભારે જહેમત ઉઠાવી હતી. લોહાણા જ્ઞાતિમાં અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો હતો. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.